નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ગીરગઢડા ખાતે યુવા ગ્રૂપ દ્વારા ગૌશાળાના લાભાર્થે super six tennis cricket tournament યોજાઈ. ગીરગઢડા યુવા ગ્રૂપ દ્વારા ગૌશાળાના લાભાર્થે સુપર સિક્સ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉનાના ઉત્સવપ્રેમી ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા અને ટુર્નામેન્ટની મજા માણી હતી. વિજેતા ટીમનું ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે ટ્રોફીથી સન્માન કર્યું હતું તેમજ ગૌશાળાના લાભાર્થે એકાવનસો રૂપિયાનું અનુદાન આપ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પૂર્વ ગીરગઢડા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી કાળુભાઈ રૂપાલા, તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ શ્રી પ્રવીણભાઈ સાંખટ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ઉકાભાઈ વાઘેલા, પૂર્વ સરપંચ શ્રી કશુભાઈ ભાલિયા, હાર્દિકભાઈ પાનસુરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Abdul Ghanchi, S D News Gujarati, Una.